અમારા ઘરની પરિસ્થિતિ એટલી સારી નહોતી એટલે હું વધારે અભ્યાસ કરી નહીં શક્યો એટલે હું એક કંપનીમાં ડ્રાઈવર તરીકે નોકરી કરતો હતો. પરંતુ એક દિવસ જ્યારે હું કંપનીના દસ્તાવેજ લેવા ઘરે ગયો ત્યારે શેઠાણી એક અંજાન પુરુષ સાથે, ત્યારે હું તરત જ ઘરની બહાર નીકળી ગયો. પરંતુ પછી એક દિવસ શેઠાણીએ મને બોલાવીને ચા આપી અને પછી ચા પીધા પછી મને ચક્કર આવવા લાગ્યા તો શેઠાણી મને રૂમમાં લઈ ગયા અને પછી જે મારી સાથે થયું તે. હેલો દોસ્તો, મારું નામ રોહિત છે. મારી ઉંમર 30 વર્ષની હતી ત્યારે કાનજી નામના એક ધનવાન શેઠની ઓફિસમાં કામ કરતો હતો. હું સવારે 8 વાગે કાનજી શેઠના ઘરે જતો રહેતો હતો. મારું કામ બસ એટલું જ હતું કે ઓફિસના જે દસ્તાવેજ હોય તે સંભાળીને રાખવાના. કાનજી શેઠ જ્યાં કહે ત્યાં મારે તેમની સાથે જવાનું. કાનજી શેઠ ખૂબ સારા માણસ હતા. તેમના ઘરે તેમની પત્ની અને એક દીકરી હતી. કાનજી શેઠનો દીકરો વિદેશમાં રહેતો હતો. મારા માતા પિતા ખૂબ જ ગરીબ હતા અને તેમાં પણ મારા પિતાજીની તબિયત કેટલાક વર્ષથી બગડેલી રહેતી, જેના કારણે તમામ જવાબદારી મારા ઉપર હતી. કાનજી શેઠને ત્યાં ઓફિસમાં કામ કરીને હું મારા પિતાજીની દવાનો ખર્ચ અને ઘર ચલાવી લેતો. વાર તહેવારો મારા શેઠ મને ત્યાંથી રૂપિયા કેટલાક વધારે અને મીઠાઈ પણ આપતા હતા. હું દેખાવમાં ખૂબ જ સુંદર હતો, જેના કારણે મારા લગ્ન 20 વર્ષની છોકરી સાથે સેજલ સાથે થઈ ગયા. સેજલ અને હું એકબીજાને ખૂબ જ પ્રેમ કરતા હતા. પરંતુ એક દિવસની વાત છે, દરરોજની જેમ કાનજી શેઠને ત્યાં કંપનીમાં કામ કરવા માટે ગયો હતો. સાંજનો સમય છે ત્યારે મને કહ્યું, રોહિત, થોડો દસ્તાવેજો મારા ઘરે ભૂલી ગયો છું, તું આપણી ગાડી લઈને જા અને લઈ આવ. ત્યારે મેનેજર સાથે કંઈ વાંધો નહીં, હું હમણાં જ દસ્તાવેજ લઈને આવું છું એમ કહીને કાનજી શેઠના ઘરે ગયો.
ગાડી પાર્ક કરીને હું સીધો જ ઘરમાં ગયો ત્યારે શેઠાણી અંજાન પુરુષ પડી રહ્યો હતો. આ જોઈને હું આશ્ચર્યચકિત થઈ ગયો. શું કરવું એ મને સમજાતું ન હતું અને હું તરત જ ઘરની બહાર નીકળી ગયો. થોડીવાર પછી શેઠાણીને મારી પાસે આવી અને મને આ વાત કાનજી શેઠને કહેવાની ના પાડી અને કહ્યું કે જો તું કહીશ તો હું તને શેઠને કહે એમ કહીશ કે મારી ઇજ્જત લૂંટવાનો પ્રયાસ કર્યો હતો. ત્યારે મેં શેઠાણીને કહ્યું કે હું આ વાતને શેઠને નહીં કહું અને પછી હું દસ્તાવેજ લઈને સીધો જ કાનજી શેઠના પાસે ગાડી લઈને જતો રહ્યો. મારી આંખો સામે આ ચિત્ર વારંવાર આવતું હતું. જ્યારે હું ઘરે ગયો ત્યારે આ વાતની મારી પત્ની સાથે કરી તો તે પણ આશ્ચર્ય થઈ ગઈ અને કહેવા લાગી કે હે ભગવાન, કેવો કળિયુગ આવી ગયો છે. આ વાતને 4 મહિના જેવું થઈ ગયા હતા. કાનજી શેઠની કંપનીમાં તેમની સાથે ઓફિસમાં કામ કરતો, પરંતુ એક દિવસ કોઈ કારણસર મારે મોડું થઈ ગયું અને ગાડી લઈને કંપનીની રજા લેવા આવી હું ઘરે ગયો તો શેઠાણી એકલો જ હતો. મને જોઈ બૂમ પાડી કે રોહિત, આપણને બજારમાં જવાનું છે. ત્યારે મેં કહ્યું ઠીક છે અને પછી શેઠાણી અને હું બંને બીજી ગાડી લઈને બજારમાં ગયા. ગાડી ચલાવતો હતો ને શેઠાણી કેમ મારી પાસે બેઠા હતા. ત્યારે અચાનક શેઠાણીએ પોતાનો હાથ મારા પગ ઉપર મૂક્યો તેને મેં પણ કેમ હું તમારાનો છોકરો નથી અને મેં તમારું નમક જ ખાધું છે, મારે તમારી સાથે આ વર્તન ન કરાય. ત્યાં તો બજાર આવી ગયું અને હું ગાડીમાં જ હતો. ત્યાં તો શેઠાણી એક ગાડીમાંથી ઉતરી અને એક મેડિકલ સ્ટોરમાં ગયા અને પાછા આવીને ગાડીમાં બેસી ગયા.
અને મને કહ્યું કે હવે ગાડી ઘરે લઈ લે. ત્યારે અમે ગાડી ચાલુ કરી અને અમે બંને ઘરે આવી ગયા. ઘરે આવીને શેઠાણીએ મને એક કપ ચા મને આપી. મેં કંઈ પણ વિચાર્યા વગર પી લીધી અને આ કારણે પોતે ચા પીવા ગઈ. ત્યાર પછી મારું માથું ભારે થવા લાગ્યું અને થોડીવાર પછી શેઠાણીએ મને પકડીને પોતાના રૂમમાં લઈ ગયા. મેં પોતાના ફોનમાં કેમેરો મૂક્યો હતો, જેમાં બધું રેકોર્ડિંગ થઈ ગયું. આ વાતથી હું બિલકુલ અજાણ હતો, પરંતુ બીજા દિવસે શેઠાણી કેમ મને તે વીડિયો બતાવ્યો અને ફરીથી મારી સાથે વાત કરવાનું કહ્યું અને મેં કહ્યું કે હું આમ નહીં વાત કરું તો તે વીડિયો કાનજી શેઠને શેર કરશે. ત્યારે તો મજબૂરીના લીધે એક દિવસ જ્યારે શેઠાણી સ્નાન કરી રહ્યા હતા ત્યારે મેં તેમનો ફોન લઈ તે વીડિયો ડિલેટ કરી નાખ્યો અને ત્યાર પછી મેં કાનજી શેઠને કહીને ડ્રાઈવરની નોકરીમાં રાજીનામું આપી દીધું અને આ વાત કાનજી શેઠને કહી ત્યારે તેમણે મને કંપનીમાં કામ કરવા માટે કહ્યું અને હું હવે અને મારી પત્ની બંને સાથે એક જ કંપનીમાં સાથે કામ કરીએ છીએ અને અમે બંને પતિ પત્ની સુખીથી લગ્ન જીવન જીવી રહ્યા હતા અને અત્યારે અમારી એક નાની દીકરી પણ છે, જે અમે પતિ પત્ની ખૂબ જ પ્રેમ કરીએ છીએ.